રાજ્યના જળાશયોમાં પાણીની આવક થઈ છે. બસો છ જળાશયોમાં ચોસઠ ટકા જેટલો જળસંગ્રહ થયો છે. સરદાર સરોવર ડેમમાં અઠ્યાસી ટકા જળસંગ્રહ. રાજ્યના છાસઠ જળાશય હાઈ એલર્ટ પર મૂકવામાં આવ્યા છે. સત્તર જેટલા ડેમ એલર્ટ પર છે, અગિયાર ડેમ વોર્નિંગ પર મૂકવામાં આવ્યા. રાજ્યમાં બાવન ડેમ સો ટકા ભરાઈ ચૂક્યા છે. બેતાલીસ ડેમ સિત્તેરથી સો ટકા ભરાયા, જ્યારે ત્રેવીસ ડેમ પચાસથી સિત્તેર ટકા જેટલા ભરાયા છે. રાજ્યના જળાશયોની અંદર પાણીની સતત આવક થઈ રહી છે અને બસો છ જળાશયોમાં ચોસઠ ટકા જેટલો જળસંગ્રહ અત્યારે જોવા મળી રહ્યો છે. રાજ્યની જીવાદોરી સમાન સરદાર સરોવર ડેમમાં અઠ્યાસી ટકા જળસંગ્રહ છે, જ્યારે રાજ્યના છાસઠ જેટલા જળાશયો હાઈ એલર્ટ પર મુકાયા છે. રાજ્યના સત્તર ડેમ એલર્ટ પર છે, અગિયાર વોર્નિંગ પર મુકાયા.